રાપર નગરપાલિકાની પ્રથમ સામાન્ય સભામાં પાણી મુદ્દે મહિલાઓનો ઘેરાવ. રાપર નગરપાલિકાની આજે સામાન્ય સભા મળી હતી, જેમાં વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી હતી. ઉપરાંત શહેરના વિવિધ વિસ્તારોમાં સુવિધાના અભાવ જેમ કે રખડતા ઢોરો, સીસીટીવી કેમેરા બંધ છે તે ચાલુ કરવા માટે, સફાઈ કામદારોની અછત, સફાઈનો અભાવ, પાણીની સમસ્યા, ગટર વ્યવસ્થા અંગે, પેવર બ્લોક રોડ બનાવવા માટે, ગુમાસત્તા ધારા, પ્લાસ્ટિકનો બેફામ ઉપયોગ, ટ્રાફિક સમસ્યા સહિતના મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. તો નગરપાલિકાના વિપક્ષી નેતા તરીકે કોંગ્રેસના સાત સદસ્યોએ વોર્ડ નંબર પાંચના સદસ્ય રાજુભાઈ ચૌધરીની વરણી કરવામાં આવી હતી. આજે યોજાયેલ સામાન્ય સભામાં મહિલા સદસ્ય ઉપરાંત તેમના પતિ સામાન્ય સભામાં હાજર રહ્યા હતા અને રજૂઆત કરી હતી. આમ આજે બે વર્ષ સુધી વહીવટદારના શાસન બાદ પ્રથમ વખત સામાન્ય સભામાં પાણી મુદ્દે મહિલાઓએ ઘેરાવ વ્યક્ત કર્યો હતો. પ્રમુખ ચાંદભાઈ ભીંડે, ચીફ ઓફિસર રવાજી જાડેજા, શાસક પક્ષ નેતા મહાવીરસિંહ જાડેજા, કોંગ્રેસ આગેવાનો સહિત હોદ્દેદારોએ મહિલાઓને પાણી મુદ્દે ઘેરી વળી રજૂઆત કરી હતી. નગરપાલિકા પ્રમુખ, કારોબારી ચેરમેન દંડકનો વિસ્તાર ધરાવતા અયોધ્યાપુરી વોર્ડ નંબર ચાર, અયોધ્યાપુરી, જલારામ પાર્ક, તિરુપતિ નગર સહિતના વિસ્તારની મહિલાઓએ પાણી મુદ્દે રજૂઆત કરી હતી. જો નગરપાલિકા વિસ્તારના પ્રમુખના વિસ્તારમાં પાણી ન આવતું હોય તો અન્ય વિસ્તારોમાં પાણીનો કેવો પ્રોબ્લેમ હશે તેવો વેધક સવાલ કરતા એક પણ હોદ્દેદાર પાણીની સમસ્યા અંગે કંઈ યોગ્ય જવાબો ન આપતા મહિલાઓ રણચંડી બની અને આગામી દિવસોમાં આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.